આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠ પાસે આવેલ ગટરમાં બાઇક ચાલક ખાબક્યો હતો. આમોદ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી હતી. આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠ પાસે આમોદ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ ભૂગર્ભ ગટરમાં એક બાઇક ચાલક પુત્ર અને દાદા ખુલ્લી ગટરમાં બાઇક લઈને પડતા ઇજાગ્રસ્ત બન્યા હતા, જેથી તેમણે આમોદ પાલિકા શાસકો સામે છુપો રોષ વ્યક્ત કર્યો હતો. આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર ભૂગર્ભ ગટરની લાઇન રિપેરિંગ કરવા માટે આમોદ નગરપાલિકા દ્વારા લાઇન ખોદવામાં આવી હતી, જે લાઇન ઘણા સમયથી રિપેરિંગ કરી દેવામાં આવી હતી, પરંતુ ગટર પૂરવાની પાલિકાએ તસદી ન લેતા તેનો ભોગ સામાન્ય લોકોએ બનવાનો વારો આવ્યો હતો. આજરોજ સવારના સમયે આમોદ તાલુકાના વલીપુર ગામના દાદા અને પુત્ર ગાડીનું ઓઇલ લેવા માટે જઈ રહ્યા હતા, ત્યારે આમોદ બચ્ચો કા ઘર સામે નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર આમોદ પાલિકાએ ખોદેલા ભૂગર્ભ ગટરના મસમોટા ખાડામાં બાઇક નંબર જી જે સોળ સી એફ ઓગણપચાસ બાર ખાબકતા બાઇક ચાલક પુત્ર અને પાછળ બેઠેલ દાદાને નાની મોટી ઈજાઓ થઈ હતી. અંતરે ઉલ્લેખનીય છે કે ઘણા સમયથી ભૂગર્ભ ગટરની લાઇનનું રિપેરિંગ કામ થઈ રહ્યું હોવા છતાં પાલિકા સત્તાધીશોએ ગટર ખુલ્લી રાખતા સામાન્ય લોકોએ તેનો ભોગ બનવાનો વારો આવ્યો હતો, જેથી લોકોમાં પાલિકા સત્તાધીશો સામે છુપો રોષ જોવા મળ્યો હતો.
મારું ગામ વલીપોર, મારું નામ ભાવસંગભાઈ મગનભાઈ છે. હું જંબુસર જતો હતો વળી લેવા અને અમે દુકાનેથી અમે આવતા હતા તે બાઈક આવી. આ રસ્તામાં અંદર ખાડો છે રસ્તામાં, અને બાઈક આવવાથી અમારી ગાડી ખાડામાં ઉતરી ગઈ.
તમને કોઈ વાગેલું છે ખરું?
વાગ્યું છે, થોડુંક હાથમાં વાગ્યું છે અને છાતીમાં થોડુંક વાગેલું છે.